મોટી સેલિબ્રિટી રહ્યા ને એટલે આપણે ફોન ન કરે, આપણે હમેથી કરવો પડે.
એવું ને ભાઈ, એનું એવું નથી.
આ વખતે મને ખબર જ નથી કે તમે આવવાના છો.
મારા ગામના મળી ગયા મને.
ભાવના બેન એમ
ભાવના બેન રાણી.
આ ભાવના બેને કીધું એટલે કાલો બનાવી નાખે, કેમ કે જો એના ઓલા બેન છે ને અહીંયા બધી કરાય. ભાઈ આ કેટલું મસ્ત છે જો, આના આનું ગૂંથણ કામ એક નંબર કર્યું જોશ ને. આ કોક તારા જેવું હોય છે ને અહીંયા બનાવ્યું. આને લગન લેવાય તે લેવાનું હોય ને એવું છે કે?
હા, જો આમ જવાનું. હા,
હા એટલે એ તો ગીતાબેન ને આવડો મોટો બધી ડબ્બો લઈ લીધો જો ને, હવે કઈ લેવાનું નામ નથી લેવાનું. રેડી ને
ના હવે કઈ નથી લેવું.
ગીતા? હા ગીતાબેન, બધી શોપિંગ થઈ ગઈ ને?
તમારે લેવી તો બસો રૂપિયા લઈ લે.
હા બસો રૂપિયા મેં.
ભાઈ કઈક રીત હોય ને.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે ને ભાઈ આજે છે ને છેલ્લો સોમવાર છે ને, અમે જાય છે ભાઈ પીઠળમાના મેળામાં. જો કે ત્રણ સોમવાર તો હોઈ ગયા ઓલરેડી, પણ અમારે છે ને મેડમ કે આજે છેલ્લા સોમવારે જાઉં. એનું કારણ છે કે આ ગીતાબેનના હમણાં મેરેજ આવે છે.
પેલા સોમવારે
કઈ છે મેરેજ જોશના?
પેલા મહિનામાં.
તો પહેલા મહિના મેરેજ છે ને તો બેનને ખરીદી બધી કરવાની તો આ જોશનાનો આઈડિયા હતો. હું ખબર તમને બધાને એ કે છેલ્લા સોમવારે જાય ને ભાવ કે થોડુંક સસ્તું મળે કે બધું વેચી દેવાનું. આ બાયુની બુદ્ધિ ભાઈ, આપણે આવું કંઈ મગજમાં ન આવે બરાબર. એટલે આજ છે ને જેટલું સસ્તું એટલું લઈ લેવાનું છે, મોંઘું નથી લેવાનું એમ ને.
હા, સસ્તું છે એ. જો તમે કોઈ વેચવા વાળા જો જોતા હોય ને વિડીયો તો અમને સસ્તું દઈ દેજો.
તો જો કે એ બધા બ્લોગ જોઈ કે તો મેળો પૂરો થઈ જાય ને આ વિડીયો આવી છે બીજે દિન એડિટિંગ કરવા મોડો પૂગી બરાબર.
ને ક્યાંય પણ ઈ તો ક્યાંય બીજે ક્યાંય મેળો થતો હોય તો જરાક અમે કમેન્ટ કરી દેજો, એટલે અમે આબા ભૂગી જાવ.
હા કીધું બેન, હું બધી લિસ્ટ બનાવ્યું કે બધી લેવાનું છે?
લિસ્ટ બનાવવાની જરૂર જ નથી.
બધી મોઢે જ છે?
મોઢું એ મોઢે યાદ જ છે.
હું વાત છે. હાલ હાલો ભાઈ, બધી મોઢે છે તો ફટાફટ જાય ક્યાં ભાઈ પીઠળમાના મેળામાં ને ત્યાં જઈને કેટલું પબ્લિક છે ને હું માણસો છે બધી તમને કહું કા
આપણે મેળા મેળા કરતા તો આપણે પેલા મહિનામાં આપણે ગીતાબેન ના લગ્ન થાય ને તો ફૂલ મોજ ફૂલ મોજ કરવાની.
એની ખુશી વધારે કા. અટાણે બધી તૈયારી કરવી પડશે. મેળામાં પહોંચ્યા ભેગા જો જોશનાની ફ્રેન્ડ મળી ગઈ અને અને છે ને લગભગ ત્રણ સોમવારથી તો આવતા છે, પણ જોશના
એ કોઈ સોમવાર નથી મુકતી.
એમને આજ એમને આજ તો તમને ફોન કર્યો, સામેથી ફોન કરવો પડ્યો જોશના, તમે કીધું તો નહીં.
સોમવાર ક્યાંથી મૂક્યા?
એકલ હુડા માણા હોય કેવા હોય આવા.
એવા થોડાક હોય, મને એમ કે તમે નહીં આવવાના હોય એટલે પછી મેં તમને ફોન ન કર્યો.
બાકી અમે રસ્તામાં ઓલે ગયા મેળામાં છે ને ગયા વખતે અમે આવ્યા હતા ને તે આગળથી કીધું હતું કા જોશના કે અમે આવીએ તમે આવો એમ.
હા, હવે આ મોટી સેલિબ્રિટી રહ્યા ને એટલે આપણે ફોન ન કરે, આપણે હમેથી કરવો પડે.
આવો એવું ને ભાઈ, એનું એવું નથી ભાઈ, એનું પાર્લરનું બધી મેનેજ કરવું પડે ને કા
આ વખતે મને ખબર જ નથી કે તમે આવવાના છો.
હા,
ટાઈમ મળે ત્યાં આવે બરાબર ને. અત્યારે અમે એક ઓર્ડર આપવા આવ્યા હો તમને, અમારા ગીતાબેનના મેરેજ છે ને એટલે એના માટે ઘેર
ઓર્ડર આપવાનું હોય ને ખાલી કહેવાનું,
એમને ઘેર આવવું પડશે કે અહીંથી ઓર્ડર લઈ લે?
નહીં નહીં, ઘરે આવવું પડે. ઘરે આવો તો ઓર્ડર એક્સેપ્ટ થાય.
એટલે ખાલી કહેવાનું હોય, ઓર્ડર ન આપવાનો હોય કે ઘેર આટો મારતા હશો.
ઘેર આવો બાકી ડિસ્કાઉન્ટ નહીં થાય એમ કહેવાનું છે.
નહીં થાય, ડિસ્કાઉન્ટ નહીં થાય.
ડિસ્કાઉન્ટ હો દેવા જ નથી તો
તો આ આ કોમલ અટાણે જ એમ કહી દે કે અમારે છે ને ભાઈ હવે કઈ તમારો ઓર્ડર લેવો જ નથી એમ ન હાલે, લે પૈસા ને પૈસા ને બધી.
હું કહું ને ઓર્ડર ની ના પાડે તો તેને અહીંયા રહેવું નથી.
તો તો તમારી ફ્રેન્ડ શું કામ નહીં એમ કે?
હા,
એટલે ફ્રેન્ડ ફ્રેન્ડની જગ્યાએ હોય, ધંધો ધંધાની જગ્યાએ.
ના
હાલો ઉપર જવું કે તો આપણે
ભગવાન ભલું કરે.
પણ અહીંથી જો પીઠળમાના મેળામાં પૂગી જાય ભાઈ, ટ્રાફિક જો બહુ ટ્રાફિક જો અટાણા બધા સડે બધી છે, પણ જવું તો પડશે જો ને થોડા ઘણા સુધી.
ટ્રાફિક બહુ
બાકી પછી
થોડા ઘણા પણ બહુ સેટું ન જાય ટ્રાફિક.
આટલા બધા જો ટેટુ છે ને જે બનાવી બનાવ, અત્યારે અમે બનાવવા માટે આવ્યા ને ભાઈના મેડમ છે ને એમ કે મારે આવું બનાવવું, જો જો આવું કંઈક છે ભાઈ બનાવી દે ને બનાવી દે. બાકી શું લાગે કોમલ, બનાવી છે કે ખાલી?
લાગતું તો નથી, ખાલી બતાવે છે એવું લાગે છે મને.
હા, કેમ કે મને નથી લાગતું કે જોશના કદાચ બનાવી છે. મોટે ઉપાડે ઘેરથી મને કીધું કે ભાવે છે કે મારે છે ને ટેટુ બનાવડાવું, બરાબર?
ભાઈ કઈક રીત હોય ને.
કેટલા રૂપિયા કીધું જોશના?
બસો રૂપિયા.
તારે એક કામ કર, તારે કેટલામાં બનાવું?
અરે ઓલું એવડું બધું હતું તેને હોત કીધું, નાના એવડું ખાલી અક્ષર હતો, આખી રિંગ આવે બનાવવાનું. એમાં લીટા જ કરવાના છે.
હા, આપણે તો ભેજામારી કરી ન, આ લોકો જ ભેજામારી કરી શકે, બરાબર ને? નહીં ભેરું, આ કોમલ કેમ છે કે ભેરું નહીં થાય, બરાબર?
જો તો તમે આવું આખું નામ લખી દો.
હું
ભાઈ આ ઢીંગલીઓની વાત છે ને રસ્તામાં થતી હતી જોશના, તો ઢીંગલીઓ મળી લે તો કઈ હતી અહીંયા તો મારો પોપટ કરી નાખ્યા.
હા,
બાકી જો ભાઈ આ કેટલા આ ગમે ત્યાં મેળામાં ને મસ્ત જ લાગે ને, આનો સીન રાતે પણ મસ્ત આવે જોશના. આ સોમનાથના મેળામાં અમે બહુ છે ને આ ઢીંગલીઓ આ નથી, આમાં છે ને એક જ ઢીંગલી છે ને, ઓલી બીજી જોશના જે વાત કરે ને કેટલી બધી ઢીંગલીઓ એક ઓલામાં. એટલે આમાં આવું, આમાં શું છે જોશના? ચાર પાંચ હજાર નું છે કે
સાત હજાર કે
સાત હજાર? આ સાત હજાર રૂપિયાનું મસ્ત મજાનું ગાડું લઈ લીધું. આનું આને લગ્ન લેવાય તે લેવાનું હોય ને એવું છે કે?
જો આમ દેવા
હા, એટલે એ તો ગીતાબેન ને
એને દેવું.
આપણે તો તને કે આપણે આપણે મેરેજ કર્યા દઈ નથી દીધા. અમે તો ભાઈ છ સાત વર્ષ થઈ ગયા, એટલે હવે તો કામ અટાણા બધું વધતું જાય તો જો મસ્ત છે જો આમાં છે ને ભાઈ હવે આવું બધું આવતું જાય બરાબર. આના કેટલા કીધા જોશના? લઈ લઈએ મફતમાં કામ, બીજું તો હું ભાઈ. જોશનાના ગામના બધા મળી ગયા છે ભાઈ. હે કેમ છે ભાઈ મજામાં? ભાઈ સારું મજામાં? આ બધા મેળામાં રખડવા આવ્યો જોઈને ઘરવાળાના બધે રખડ ભાઈ.
બધી મારા ગામના મળી ગયા મને.
આ તો શેઠેથી જ મને ખબર પડી ગઈ હતી કે આ બધા,
લગન છે આને ગોવામાંથી મેં કીધું મને દેખાડી દીધી.
એટલે શેઠેથી જ ખબર પડી ગઈ ભાઈ ધણજ ના છે, બરાબર ને? તમારા ગામમાં મેળો પૂરો થઈ ગયો હવે?
પૂરો અમારે ભાદરવી અમાસ નો મેળો હોય.
તો હોય તો એમને કીજો એટલે અમે આવીએ હો ભાઈ, બરાબર ને?
આ એમ તો બહુ જીવો જીવો માણા નથી હો. આનો ઇન્સ્ટામાં બહુ હાલે.
એ મારે વાત
હે તમારો ઇન્સ્ટા આઈડી છે?
હા, મારો ઇન્સ્ટાગ્રામ આઈડી હે, પણ હવે કે એવું બધી નથી તમારી જોડે.
અમારી ફેન ફોલોઈંગ નથી, પણ આ તો ભાઈ હાલ એમ કરીએ મજા આવે કા. ઓ હા, તો ઝગમગ ઝગમગ થાય જોશ ને.
ઘૂઘરા ઘૂઘરા જો તો ખરા.
આ નથી લેવાનો, આ નથી લેવાનો આપણે.
આ છે ને આમ કરીને આમ ટકોરો લાગ્યો હોય તો મોઢું ફોડ નાખ.
આ આ આ હા ભાઈ આ બધા ટણા મુજાણા બરાબર. આ જો કંઈક મસ્ત મજાનું આવું એકલું કે આખું સેટ કેટલા કીધા જોશના? ભાઈ આ કેટલું મસ્ત છે જો, આના આનું ગૂંથણ કામ એક નંબર કર્યું જોશના. આ કોક તારા જેવું હોય છે ને અહીંયા બનાવ્યું કા
નેવરા નેવરા મળે.
નવરા માણે બહુ મસ્ત બનાવ્યું જો. જોશનાડી ભાવ કરશે ને હાવ તરીએ બેહી જાઓ કે નહીં ના તો હાવ હેઠે વહી જાય. કેટલા કીધા જોશના?
ખાલી સો રૂપિયા.
સો રૂપિયામાં અંદર કેવું મસ્ત કાચમાં ફિટ કર્યું કા, લાઈટું થાય કા. તારે જોવા જ લેવાનું હોય કે લેવાનું હોય? બાકી ભાઈ તો કેટલું મસ્ત મસ્ત રાતે.
કૃષ્ણની મૂર્તિ ને બધું આમ વસ્તુ ગિફ્ટમાં. આ હે ને આપણે ગીતાબેનના મેરેજ થાય ને આપણે સરપ્રાઈઝ ગિફ્ટ એક ઓલું કરાવીશું. અટાણે તો એ ભેગા છે એટલે ન કરાય, પછી આપણે બે આપણી રીતે લઈ આવીશું. કા કૃષ્ણે ખાસ જોશના ઘેરથી મગાવ્યા ખબર ને
આ છ લીધા.
સો બધી અહીંયા સો આખું કરી લીધું લાગે અહીંયા સો બધી. આ ખાસ ભાઈ મમ્મીએ છે ને લેવાનું કીધું હતું એટલે આ ગીતાબેનને લેવાનું તો જોશના લઈ લે. ભાઈ મજામાં ને? તો ભાઈ આને બેહાડી જો છોકરીને ભાઈ બધીમાં. હું મેળો કરવા આવ્યા ને? એ ભાઈ મારી છે, હું તો મૂકીને આવ્યો, આ તો લઈને આવ્યો ને. આપણે છોકરાઓ એટલે લઈ આવવા જ પડે, બરાબર ને? હાલો મળ્યા પછી. હા, રખડતા રખડતા સબસ્ક્રાઈબર મળી જાય ને ધણેજ ગામના છે ને. સારું, જય શ્રી કૃષ્ણ, મજામાં ને? અને ભાઈ આ અમારા વિડીયો બહુ જોવે એમ ને કાંઈ મેં. અને છે ને આ ગામના છે બરાબર, બધા લેવાને ફરતા હતા તો જોશના કઈ દેખી ગયા ને આવી ગયા. ભાઈ કેમ ભાઈ સારું ને મજામાં ને? હે આ શું લીધું? જો મસ્ત મને છે ને સરસ્વતી મને સબી લીધી. કેટલામાં ભણે? ચોથામાં પૂગી ગયા. તો આ બધી જોઈ જોઈને મને એવું થાય કે આ આ સસ્તું મળતું છે એટલું બધી જોશના. તો આ લોકો એટલું આ લોકો છે ને મને એમ છે કે ચાર હોલસેલમાં લઈ આવતા.
કેમ ખબર પડે? હોલસેલમાં લઈ આવતા હે.
તમે જ્યાં જો ત્યાં જો આ બધે જો આખું ભાઈ છે ને વાત જાઓ તો એટલું બધી આ એટલું બ્લેન્કેટ ને આવે. આ લોકો કેટલામાં સસ્તો તો હું કોઈ જાણે. બાકી આ લોકો એટલો સ્ટોક થોડોક રાખતો હોય, ઝાઝો સ્ટોક છે અહીંયા. જોશના તો લેહે કઈ ને એને પૂછ્યા પૂછે આનો ભાવ હું છે ને આનો ભાવ હું છે ને આનો શું છે આનું? આ આ તમે વેચતા નથી?
વેચા લઈ હા વેચો ને, તમારે લેવી તો બસો રૂપિયા લઈ લે.
આ તમે વેચતા નથી? હા, બસો રૂપિયા મેં આગળ તો અમને હો કીધા હતા, આગળ તો અમને હો કીધા હતા.
હા, આગળ સો કીધું હતું ને બસો.
કંઈક સસ્તું હરખું કરો ને હાલો ને,
આ જોતી હોય તો હોમાં.
મફતમાં દેવો. મેડમ એક જગ્યાએ હે ને નક્કી કર્યું એ કે મારે જો આવી રીતના બી બનાવો ને બીજામાં શું લખ્યું?
આ બાજુ એન લખ, એન.
હું લખાવું એન?
આ બાજુ તમારું નામ, આ બાજુ નક્ષનું નામ.
હા, એટલે એ મેં હું વિચાર કરું મેં કીધું એન એને કીનો લખાવવાનો થાય બોલ. તો આવો જો આવો જો હે આ ભાવના બેન એમ,
મને અહીંયા રવા, મને આ બેન, આ બેન રવા, ભાવના બેન રવાડી તમે.
આ ભાવના બેને કીધું એટલે કે હાલો બનાવી નાખે. કેમ કે જો એના ઓલા બેન છે ને અહીંયા બધે કરાવ્યું બરાબર ને, એટલે કરાવી નાખીએ. કાં તો ફાઇનલ કરાવું ને.
આવા સિંગર રહ્યા એટલે એનું માનવું તો પડે.
હા, એ ઈ કે દોરાવું તો પડશે જ, એટલે દોરાવી લઈએ.
દોરાવું તો પડે ને.
કાં કઈ થતું નથી ને જો ને.
કાંઈ નો
મને તો પેલા બધા એમ કહેતા કે આમ આમ થાય ને તેમ થાય ને આવો આ સ્ટાર બાર ને આ બધી મેં મેળા મંડપમાં જ કેરાય છે ને. કાં છે આ એક શોખ હતો એ પૂરો થઈ ગયો. કાં એ મને ઘેરેથી કીધું તું ભાવેથી કે મારે આ વખતે બી લખાવો એટલે લખાવો.
હા, જો ઈમાંય પાછો કલર વાળો
મેં કીધું જ્યાંક મળે તો લખાવી લીજો, તો મેળ આવી ગયો, લખાઈ ગયો. કાં
મેળે મેળાવી ગયો. જો અહીંયા કલર વાળો.
હા, જો ફરતા ફરતા છે ને રખડતા રખડતા ભાઈ મળી જાય ને. ભાઈ ઇન્સ્ટાગ્રામમાં મને મેસેજ કરતા કે મળવાનું છે ને ભાઈ ભાઈ વ્લોગ બનાવશે ને તમારી ચેનલનું નામ શું છે?
નીરુ વ્લોગ્સ.
હીરો વ્લોગ્સ, બરાબર ને? ભાઈ ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપી દો, ભાઈને સપોર્ટ કરજો બરાબર ને? અહીં લોકલ ધણેજના છે એમ ને.
હા હા ભાઈ, આજે મેળા પૂરા થઈ ગયા, હવે આવતા વર્ષે મેળા યોજાશે, તો તમે બધા લાવો લેજો મેળાનો.
હવે તો ભાઈ મેળા પૂરો ના, છેલ્લો સોમવાર હતો કા? હા આવતા વર્ષે, બરાબર ને?
આવતા વર્ષે.
અને આ ભાઈ છે તાલાળા છે ભાઈ, સારું મજામાં ભાઈ? અને બસ મજામાં.
કેમ છો, મજામાં ભાવેશભાઈ?
અને તાલાળાનું પેજ તમે હેન્ડલ કરો, તમારું પેજનું હોય
હા, તાલાળાનો પેજ છે જોરદાર, આપણું તાલાળા ગીર, એમને ફોલો કરો. અને આ ભાઈના પણ બ્લોગ બહુ જોરદાર હોય છે, તો એમને પણ સપોર્ટ કરો અને ફોલો કરો મિત્રો.
અને તમારું પેજનું નામ હજી એકવાર બોલી જાવ તો.
આપણું તાલાળા ગીર.
બરાબર, ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપી દીધી, જરાક ભાઈને સપોર્ટ કરજો. મસ્ત મજાને અપડેટ આપતા હોય છે ભાઈ. એટલે રખડતા રખડતા હતા ફેરા હતા, મેં કીધું હાલો આજે ભેગા થઈએ, થોડીક વાર મળી લઈએ અને મજા કરી. હાલો મેડમ, તમારો મેળો પૂરો થઈ ગયો ને? હવે તો ઘેર જવાનો સમય થઈ ગયો ને?
પછી ઈ બે ભાઈ સપોર્ટ કરો એમ અમને કરજો, ભૂલી ન જતા હો.
હવે તો જવાનો સમય થઈ ગયો ને, ઘરે બધી કમ્પ્લીટ થઈ ગયો ને?
જવાનો સમય થઈ ગયો હવે.
હવે અંધારું થવા આવ્યું તો વહેલા ઘરે પહોંચી. બધીમાં રખડી લીધા. અમારા નક્ષ માટે બંદૂક લે, બાકી નક્ષ ઘેર જઈને રિહા આયા કા? હા, ભડાકા હે. બાકી અમારે નક્ષભાઈ છે ને ઘેર જઈને ધંધ્યા કરશે, એ માટે થઈને એક બંદૂક લઈ લે. ને ભાઈ આ લોકો મેરેથી લેવાય એટલે હેઠા બે ધંધો કરે, આ તો ભાવ જ કરાય, એ લોકો મેરે ભાવ ન કરાય, બરાબર ને?
કરવો પડે,
હવે એ બિસાડા માન નહીં રોજી રોટી કમાતા હોય, રેડી ને? દસ રૂપિયામાં તારું શું હોય જાય?
કરવું પડે.
હાલો પૈસા દઈ દો, હાલો.
હાલો આપી દો.
આવડો મોટો બધી ડબ્બો લઈ લીધો જો ને, હવે કઈ લેવાનું નામ નથી લેવાનું, રેડી ને?
ના, હવે કઈ નથી લેવું.
કીધા હા કીધા, પણ બધી શોપિંગ થઈ ગઈ ને?
થઈ ગઈ, થઈ ગઈ.
હવે સીધા ઘેર જાય. એ બધી તો અહીંયા કરી લીધું. અટાણા ઘડિયાળમાં જો કેટલા વાગી ગયા છો? સાત વાગવા આવ્યા જો, સાત વાગ્યા, બે વાગ્યા ને આવ્યા. એટલે આટલી વાર હોય મેળામાં?
વાર તો લાગે.
હાલો હવે ઘેર આવો.